મિત્રો, હવે ગરમી પડવાની ચાલુ થઈ ગઈ છે, તો ગરમીના લગ્નની અંદર કોટન સાડી પહેરવાની બહુ રિક્વાયરમેન્ટ હતી કસ્ટમરની. તો એમના માટે અમે મસ્ત મજાની સોફ્ટ કોટનમાં પ્રસંગમાં પહેરી શકાય તેવી, રનિંગમાં પહેરી શકાય તેવી કોટન સાડી લઈને આવ્યા છીએ. એકદમ મસ્ત મજાની તમે જોઈ શકો છો. સરસ બ્લાઉઝ આવશે, બોર્ડર પણ બહુ સરસ મજાની રહેશે અને કલર પણ બહુ સરસ રહેવાના છે. કોટન સાઉથની અંદર જોઈ શકો છો, એકદમ સરસ મજાના અત્યારે બાંધણીની લુકની અંદર સાડી લઈને આવ્યા છીએ. બહુ સરસ મજાની રહેવાની છે. જોઈ શકો છો, કાપડની વાત કરીએ તો એકદમ સોફ્ટ સોફ્ટ મટીરિયલ રહેવાનું છે. એક પીસ તમને ઓપન કરીને પણ બતાવીશું, જોઈ શકો છો. જો એનું પલ્લુ તમે બહુ મસ્ત ઝીણી બાંધણી ટાઈપનો કરેલું રહેવાનું છે. એકદમ મસ્ત હાથીની બોર્ડર આપેલી છે અને મટીરિયલ એકદમ જો સોફ્ટ રહેવાનું છે. બધા પહેરી શકે એ ટાઈપનું આખું અલગ જ ક્રિએશન છે કોટનની અંદર. સરસ મજાનું બ્લાઉઝ રહેશે. એના કલર બતાવી દઈશું તમને. જો એક આ મરૂન કલર રહેવાનો છે, સરસ મજાનો રોયલ બ્લુ કલર રહેવાનો છે. તો ઘેર બેઠા કોઈ પણ બુકિંગ કરવું હોય, ઓર્ડર કરવો હોય તો આપણા વોટ્સઅપ નંબર ઉપર ફોટો મૂકીને બુકિંગ પણ તમે કરાવી શકો છો. જોઈ શકો છો, એકદમ મસ્ત કલર કોમ્બિનેશન. તો કોટનની અંદર આ પણ મસ્ત એક ડિજિટલ કલેક્શન આવ્યું છે, એકદમ સોફ્ટ રહેવાનું છે. એકદમ પલ્લુની વાત કરીએ, જો પલ્લુ આખો એકદમ જબરજસ્ત અને બહુ મસ્ત રહેવાનું છે. આ પીસ પણ તમને ઓપન કરીને બતાવી દઈશું. આ વિડીયો લાસ્ટ તક જોજો, એકદમ મસ્ત કલેક્શન તમને બતાવીશું. જો સુપર આખો મસ્ત આખો હેન્ડ પ્રિન્ટ ટાઈપનો પીસ દેખા લુક આપવાનો છે તમને. જો સરસ મજાનું એકદમ ચોટી જાય એ ટાઈપનું કપડું રહેવાનું છે લૂઝમાં. જો બ્લાઉઝ આખો પ્રિન્ટેડ બ્લાઉઝ રહેવાનો છે. આના પણ કલર એકદમ સરસ રહેવાના છે. જો એક એક કરીને તમને કલર પણ બતાવશું. જો આપણી આઈડી ઉપર નવા આવો તો આપણે આઈડી ફોલો કરી દેજો, કેમ કે અહીંયા રોજે રોજ તમને કલેક્શન જોવા મળી રહેવાનું છે. ગરમીના કોટનની બહુ કલેક્શન અત્યારે આવશે, તો તમને રોજ ઘેર બેઠા જોવા મળી રહે. જો સરસ મજાના કલર રહેવાના છે. તો આપણી શોપની વિઝિટ પણ કરી શકો છો અને ઘેર બેઠા બુકિંગ પણ તમે કરાવી શકશો. જોઈ શકો, એક આ પેટર્ન પણ બહુ મસ્ત રહેવાનું છે. એકદમ મસ્ત એમ્બ્રોઇડરી કરેલું રહેશે અને બોર્ડર પણ એકદમ નાની રહેવાની છે. આ પીસ પણ તમને એક ઓપન કરીને બતાવશું જરા. જો આખી સાડીમાં બુટી બુટી ટાઈપનું રહેવાનું છે. આમાં પણ કલર બહુ મસ્ત મજાના આવ્યા છે અત્યારે. જો અને સરસ કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ રહેવાનું છે.
જો એમાં પણ કલર બહુ મસ્ત રહેવાના છે. સુપર સ્કાય કલર છે, મસ્ટર્ડ કલર છે અને પર્પલ ટાઈપનો કલર રહેવાનો છે. આમાં ઘણું ક્રિએશન તમને રૂબરૂમાં આવશે તો જોવા મળી રહેશે અને અમે તમને પેમેન્ટની ડિટેલ કઈ રીતનું હોય છે એનો બતાવીશું આજે. જો મિત્રો, તો તમે ઘેર બેઠા ઓનલાઈન બુકિંગ કરાવો છો તો તમારી જે પણ પ્રાઇસ છે ઓનલાઈન જે પણ, એમાં કોઈ રોંગ નહીં આવે. જે પ્રાઇસનો ટેગ છે એમાં તમને કોમ્પ્યુટરમાં સ્કેન કરવામાં આવશે અને જે પણ પ્રાઇસ છે એ જ તમને અહીંયા આપવામાં આવશે અને તમારા મોબાઈલ નંબર ઉપર વોટ્સઅપ પણ આવી જશે. અને આપણા જે ક્યુઆર કોડ છે શોપનો, asopalav sari ક્યુઆર કોડ ઉપર જ પેમેન્ટ નાખવાનું રહેશે. એટલે આમાં તમારે કોઈ ગભરાવાની જરૂર નહીં, આમાં કોઈ ફ્રોડ થવાની શક્યતા છે જ નહીં. તો તમારે જો રિયાલિટીમાં જે છે એ તમને આજે બતાવીશું અને કોઈ પણ કુરિયર તમને એક બે દિવસમાં ઘેર મળી રહેશે, એટલે તમે ઓપન ઓનલાઈન બુકિંગ પણ કરાવી શકશો.